સંજેલીમાં સરકારી શિક્ષક ભણતર છોડી ખુલ્લેઆમ પત્નીના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. સંજેલી તાલુકામાં ઢાળસીમળ પંચાયતમાં ત્રણ સરપંચ પદે ફોર્મ ભર્યા, જેમાં લલિતાબેન દિનેશભાઈ વસોયાએ પણ ફોર્મ ભર્યું હતું. વસોયા દિનેશભાઈ જ્યોતિભાઈ, જે કુંડા પ્રાથમિક શાળામાં પોતાની શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને તે ચૂંટણીમાં પોતાના પત્નીને લલિતાબેન દિનેશભાઈ વસૈયાનો પ્રચાર ખુલ્લેઆમ કરી રહ્યા છે. એક જાગૃત વ્યક્તિએ શિક્ષકનો વીડિયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વિડીયોમાં અને ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જાતે શિક્ષક ચૂંટણીઓનો પ્રચાર કરે છે અને ગામમાં મિટિંગ બોલાવી અને લોકો પાસે વોટની ભીખ માંગે છે. તો સરકારી કર્મચારીઓ તરીકે પ્રચાર કરવો તે એક ગુનાહિત કૃત્ય કહેવામાં આવે છે. ચૂંટણી પંચનો આચાર સંહિતાનો ભંગ કરી અને શિક્ષક ચૂંટણીનો પ્રચાર કરી રહ્યો હોય એમ લાગે છે. ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી કરીને કાયદેસરની કાર્યવાહી કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
માં આવેલા સમાવિષ્ટ ત્રણ ગામડા જેવા કે કુંડા, ધમેણા અને ડાળસીમળ, જેમાં ઉમેદવારો ઉમેદવારો ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં લલિતાબેન દિનેશભાઈ વસૈયા, કાંતાબેન મલસિંહભાઈ વસૈયા, અસ્મિતાબેન વિશાલભાઈ વસૈયા. જેમાં લલિતાબેન દિનેશભાઈ વસૈયા, લલિતાબેન છે જેમના પતિ શિક્ષક તરીકે કુંડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે. જે વ્યક્તિ આવતી ગઈકાલે ગઈકાલે ત્રણ ગામડો જેવા કે ડાળસીમળ, ધમેણા અને કુંડામાં પ્રચાર કરતા નજરે પડ્યા છે અને કહેતા હતા કે વોટ આપજો મને એમ કરીને બે હાથ જોડી અને પ્રચાર કરતા જોવા મળે છે. એમનો વીડિયો અમારી જોડે છે અને આપણે ચૂંટણી અધિકારી સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે કાયદેસરની એમની પર એક્શન લેવામાં આવે અને જો એક્શન લેવામાં ના આવે તો અમે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.